હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે સવા દસ વાગી ગયા છે ને આપણે અત્યારે જવાનું છે ભણવા. ત્રણ દિન રજા હતી, હવે રજા પૂરી થઈ ગઈ છે. આજે પાછું ભણવા જવાનું છે. કાલ પાછું શનિવાર છે, બપોર રજા પડી જાય અને પાછી રવિવારની રજા છે, સોમવારે પરીક્ષા છે મારે. એવું બધું છે ને આ ભાઈને મારે મંગળવારે પરીક્ષા ચાલુ થાય.
અને આને સોમવારે પરીક્ષા છે, અમારે મંગળવારે.
આપણે સોમવાર ચાલુ થઈ જાય, સોળ તારીખે પરીક્ષા પૂરીને વેકેશન.
મારે તેર તારીખે.
અને મારા પપ્પા હે ને બાર બાર માંડવીનું કંઈક નક્કી કરે છે. માંડવી ઉપાડવાનું છે ને એટલે એ માંડવી ઉપાડવાનું નક્કી કરે છે. અને મારી મમ્મી ગઈ છે કપડાં ધોવા. હવે આપણે ભણવા જવાનું છે, વીડિયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે અગિયાર વાગ્યા છે અને અમારે ભણવા જવાનું છે. આ ભાઈ રેડી થઈ ગયા છે, તો હાલો આપણે ભણવા જાય. હવે સીધા પાંચ વાગે મળીશું.
હાલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજ બ્લોકમાં વારો આવ્યો નહોતો મારો આવવામાં, કારણ કે હવે ટેન્શન થોડાક વધતા જાય છે. વરસાદ બહુ પડી ગયો અને માંડવીમાંય નુકસાની બહુ થઈ છે, સોયાબીનમાં નુકસાની બહુ થઈ છે. લીલે લીલા સોયાબીન ઉગવા માંડ્યા છે શીંગુમાં. એટલે આવા બધાને પ્રશ્નો છે, કારણ કે કોણ શું હોય કંઈ ખબર નથી પડતી. લીલી શીંગું નકર ઉગે નહીં, પણ વરસાદ બહુ પડ્યો ને તેથી શીંગું એમણે ઉગવા માંડી ગઈ છે. લીલે લીલી શીંગુમાં કોટા નીકળી જાય. ને જો મિત્રો, માંડવીની હવે ફૂલ તૈયારી હાલે છે. જો ઉતર આવે ને તો આજ મજૂરને કહી આવ્યો છું, જો બપોર લગન વરસાદ ન આવે ને તો બપોર કેડે આગમન કરી દેવું છે, કારણ કે પાંચ મહિનામાં હવે બે ત્રણ દિવસ ઓછા રહે છે. અને માંડવીમાં નુકસાની પણ બહુ છે. જો અટાણે નુકસાન તો થાય થોડું ઘણું, તો આગતરો જે કંઈ દોડવા છે એ તો બધે રોકાઈ જશે. અને જે થાય એ હવે ઢોરના જો ભાગમાં હશે તો ભૂકો ભૂકો બચશે. હજી આગાહી તો બતાવે જ છે, કારણ કે હજી સાત આઠ તારીખ લગનની આગાહી બતાવે, પણ આપણા બધાના ભાગ હવે જેમ થવું છે એમ થાય. પણ માંડવી હવે ઊભી રહી એમ છે નહીં, કારણ કે ઓવર ટાઈમ બહુ થઈ ગયો. કાઢવી પડે એમ હતી આજથી દસ દી પહેલાં, આ વરસાદને અભાવે કાઢી નહોતા થઈ ગયા. હજી વરસાદની આગાહી તો બતાવે છે, પણ છતાંય ઢોરના ભાગમાં જે છે ભૂકો તો બસી જાવું, નકર પાથરા તણાવશું, બીજું તો શું થાય.
અને આજ જો વરાપનો માહોલ થઈ ગયો છે, આ ત્રણ તારીખ થઈ ગઈ છે. હવે બહુ કાંઈ આગાહી બતાવતું નથી ઝાપટાની એવી, આગળ તો બતાવે છે. ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, ગિરનાર નજીક દેખાવા માંડ્યો છે, ચોખ્ખો થઈ ગયું વાતાવરણ. હવે જે થાય, આજ કંઈક વરાપ થઈ ગયા છે, સવારના ઝાપટા આવ્યા નથી કાલના હાઈન રાતના. અને જો જાનુબેન અમારા ભણવા વહી ગયા છે અને હરિયાળી પણ બહુ મસ્ત થઈ ગઈ છે, કંઈ ઘટે નહીં એવી. જો ગુલાબ ગુલાબને, કારણ કે હમણાં જ પાણીની ભૂખ બધી હતી વહી ગઈ. જો કાંઈ ઘટે. સૂર્યમુખી ફૂલ આવ્યું છે. હા, અમારે જો આ સાડા અગિયાર વાગ્યા તો એનું કામ કાંઈ મૂકતી નથી, કારણ કે કપડાં થોડાક દી થયા વધી ગયા હતા તે ધોવામાં વેરગી છે. કાંઈ વાંધો નહીં, ભલે ધોઈ નાખે, ખાવામાં થોડોક લેટ થાય એ જ, બીજી કંઈ ફેર પડે નહીં. તો સારું મિત્ર, ભાઈના રહેજો વિડીયોમાં. મિત્રો, તો જો એક વાગી ગયો છે અને મારી એક સૂચના છે કે બધાના નંબર નીકળી ગયા છે સગાવાળાના, બધાને નંબર આપવા ભલામણ છે મારી. અને જો બપોરનો એક વાગી ગયો છે, જમવા બેસી ગયા છે. સેવ ટમેટાનું શાક છે, બાજરાના રોટલા, ટેસ્ટી અથાણું એવું જમવાનું છે. તો હાલો બધા જમવા. ચાલો મિત્રો, જય માતાજી. તો આજ માંડવી ઉપાડવાનું કામ ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. વસિષ્ઠાના મજૂર મળી ગયા, બપોર પછી ચાલુ કર્યું છે. જો ત્રણ ચાર વીઘાની તો ઉપાડી પણ નાખી છે. હાલો ફરી મળીએ. હાલો મિત્ર, જો આ રીતે માંડવી ઉપાડી નાખી છે, લગભગ ત્રણ ચાર વીઘાની ઉપડી ગઈ છે. ને બાર તેર જણા કે ચૌદ જણા મજૂર મળી ગયા.
માંડવી ઉપાડવાનું કામ ચાલુ છે. બગડાટી બોલાવે છે અને હું પણ હોતન બગડાટી બોલાવું છું. જો આપણે આ આપણે બાજુવાળા સુભાષભાઈ છે. બ્લોગ બને છે હો, યુટ્યુબમાં જોજો.
ફાઇનલી મિત્રો, અત્યારે સાડા પાંચ વાગ્યા છે ને આપણે ભણીને વહી આવ્યા છે. અને મારા પપ્પાની તો હું તમને દેખાડી દઉં. મને કાંઈ ખબર નથી, અહીંયા વાડી આવી પછી ખબર પડી કે અહીંયા માંડવી ને માંડવી બધું ચોખ્ખું થઈ ગયું છે. જે બધા આમ માંડવી ઉપાડે છે. મને તો ખબર નથી કે આજ માંડવી ઉપાડવાની છે. મને તેમ હતું કે આજે સોમવારે માંડવી ઉપાડવાની છે, એટલે ત્યાં તો આજ પૂરી ખતમ થઈ ગઈ માંડવી. હવે એક ભાગ બાકી રહ્યો. જો હાલે ઓલી સાઈડ જાવ કે એક સાઈડ થઈ ગયો છે. તો હવે આટલો બ્લોગ આ એન્ડ કરીએ. કાલે મળીશું એક નવા બ્લોગમાં. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.